જોવા કે જોવા કે આ કોરામ લાઈન બોધ્યો છે ને એટલે ભમ ભમ કરો છો. બે દાડોથી ગારામ બોધેલા હતા, ખબર પડી ગઈ કે તમને તો કોરામ જ ના બોધાય. અને તો વરસાદે લોહી પીવે છે, દસ પંદર દાડાથી એની કરી છે તારે. મારે તો આ ટોળો શીખ જો બોધો. આ જગ હુકામ લાયા છે મારો બેટો, એટલો ગારો ગારો હતો. અને મારો બેટો એક તો આ કિન્યાની મમ્મી શીખચો જી છે, ભેંસ દોઈને ઊભી જ રહેતી નહીં. આ સોણ કેટલું પડ્યું છે હજી નાશ્યું નહીં, પોટલે પોટલા પડ્યા છે. કેમણા જી લાગે ભેંસે દોઈને વેચી છે. અને હવે ગાય દોરાવે છે, પણ ગાય તો હવે દોઈ અને ભેંસ દૂધ રાખ્યું અને ભેંસનું આલુ ભરું. એટલે આ શીખચો જો પોણો હે. અલ્યા સચિન બેટા, અલ્યા શીખ કેટલો જો પોણો તો મારો બેટો રખડેલો છે કે દૂધનો ટાઈમ થઈ ગયો છે. ની બહેણી પડી લાવજે. શું જો તો
આ પેલો રમતો હતો.
એ ખબર નહીં પડતી, પોસ વાગ્યા છે, દૂધ આલવા જવાનું છે.
આ તો દૂધ ઘણું નીકળી લાગે.
ચાર લીટર દૂધ છે પાવ, અને ગાયનું ઘેર રાખવાનું છે, અને આ ભેંસનું જ છે ખાલી. શું કીધું? અને ઓફર કોણ ખોલે? તાર મમ્મી જઈ ગયા છે,
મારી મમ્મી પેલો સાર વાટી.
સાર વાટે છે. હારો તો હું કહેતો ગાય દોવાનું બાકી છે, અને પાછું ઓફર ધોન આલીને દૂધ આલવાનું પાવ હો.
ઓય, તમને ખબર પડે છે.
અને વધારો થતો છે આજ પાહો, લાભજી પરો પૂરેપૂરો વધારો અને પગાર. શું કહે કે મારા મોમે કીધું છે, લાભજી પરો વધારો થાય રહ્યો છે પાછું. શું કીધું?
ઈ તો બધું કામ નીકળી જાય.
અને હારો હડો હવે આ વરસાદ આવે પેલા ગોમમાં આલીને આવો પર આ જટ હડો. અને છત્રી કેમ લઈ લઈ જાતો?
સાતું સાલ છે.
અને જટ આવજે પાવ. અને જો ઓટતો ના વાટે વાટે પોણી વધારો જ જાતો ના પાવ. શું કીધું?
હો,
દૂધ ભરાય ને વધારો અને પગાર લઈને તરત આ હેડ.
દૂધ ભરી સીધો ઘેર.
હા તો રમવાના ઉડી તું પાવ.
એ હો.
ભણે મારે આપણે બહુ ખેપાની છે મારે.
કરવું તો કરવું શું? આ ખીજામાં પચાસ રૂપિયા પડ્યા છે. એ અત્યારે ચોક નેક ખોદવા જો તાર પચાસ રૂપિયા મળ્યા છે મારા બેટા. અને મોરે આવશે આઠમ, અને પૈસા પાયા નહીં હોય તો મારો દાડો જ નહીં જાય. હવે કરવું તો કરવું શું? હા, થોડું વિચારવા બે ને તારે જ કોઈક મેળ પડે. મારા મનમાં તો એવું છે કે બેઠા બેઠા પૈસા આવે, પૈસા ઊંઘતા થઈ જાય. અને મારો બેટો ચાર દાડાથી તો કોઈ મરચું રોટલો ખાઉં છું હજ વગરનું. કરવું તો કરવું શું? અને આવવાનું તો પાછું તો કોમે મળતું નહીં.
હા, આરી આઈડિયા જબ્બર કોમ આવશે, કારણ કે આ છે પૈસા વાળી આઈડિયા અને પૈસા ઊંઘતા થઈ જાય પાકો રોટલો ખાવો પડશે. હવે હવે મરસું રોટલો ખાય મેળ આવે ને હુડા, કોક તો કરવું પડશે. પણ ઓના માટે થોડું રિસ્ક લેવું પડે. એ તો રિસ્ક તો લઈ રે હ, પણ આરે કોમ કરવું તો છે જ. એના માટે સાથીદાર મારો બેટો જો હે, આ સાથીદાર ચોયથી લાભો. એક તો વાત ભૂલી ગયો, મારી બેટી એક હાથે તો તાળી પડવાની નહીં. અમે આ હા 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 મોણો મળી ગયો. હાલ નવરો ધૂપ થઈને બેઠો હશે મારો બેટો કરે અને અમે એનું રખડતું હોય છે, એમ કરતા મારા પ્લાનમાં સામેલ કરું એ પત્તાન તો મારે થોડો મેળ પડી જાય અને એને મેળ પડી જાય. હવે આ પત્તું મારું બીજું મોન છે, મારા અંદાજે મોની તો જાય, પણ થોડું મને કહેવું પડશે અને આરા પ્લાનમાં થોડું રિસ્ક લેવાનું છે, એટલે થોડું ધ્યાનપૂર્વક કરવું પડશે. હા, એને તો બોલાયું, પણ એને છે ને પચીસ ટકા જ ભાગ આલવો હશે, ઘણો નહીં આલવો. હવે જવા દે એના ઘેર, આ તો મળી જાય તો ઠીક, ન કે પછી
આહાહાહા, મારું બેટું પેડા વેણવા છે. મારા એકલાને શાક થાય એટલા પેડા વેણવા છે. ડોશીનું તો ઈ કરશે. પાવે આ મહિનામાં તો એટલી તંગી છે, પૈસા ને એક રૂપિયો ખીંજામ નહીં મારા. શું કરું મારે? ભાઈ ગમતી તો શાકભાજી લાવી કરું એવું તો પૈસા નહીં, પણ આ ખેતરની શાકભાજી ખાવી પડે છે.
ઓમાં શેતરને જ ખાવી પડે, કારણ કે પા પૈસા જ નહીં હોય.
પૈસા છે જ ને તારે. ચમ ભૂલા પડ્યા?
આ તો ભાઈ સમય સમય જોઈને ભૂલો પડવું પડે હો મારો બેટું.
હા,
એટલે વાત કહું એ જરૂર એ મસ્ત હે આઈડિયા હો,
શું છે અહીંયા આવતા વાડો ભણ વાડો વાડો ભણ વાડનો કોટો આવ્યો.
જબરજસ્ત પ્લાન લઈને આવ્યો હું આજ તો. કેટલા દાડા ભૂલો પડ્યો છું, પણ આ પ્લાન તમારા માટે પૈસાનો લઈને આવ્યો છું, પૈસાનો.
આવો તમે તારા આવો. શું માનો તો પૈસા ના ઝાડ ઉગ્યા છે કે લેવા આવો?
એટલે ઓય ના ભાતું નહીં શું લ્યા, મેં ઓન પૈસાનું કીધું ને, પૈસાનું ઝાડનું બાફી લ્યા. એમ કહું આઈડિયા લઈને આવ્યો છું.
આઈડિયા લઈને આવ્યા છો પૈસા ની?
એ રૂપિયા રમતા થઈ જાવ, રૂપિયે
રૂપિયા રમતા પચાસ રૂપિયા હોય તો આમ તો એ રૂપિયા તોય રમતા તા.
પચાસ રૂપિયા તો નહીં, પણ પસાના પચાસ હજાર કરી આલું હું તમને.
હેડ નું હોય તું શું બકાવે છે? તારા કિના પસા નહીં તો પચાસ હજાર તું શું કરી આને લે?
વાહ, કોનમાં આઈડિયા કું
શું કે? ઓ મારું બેટું, તું જાજુ અહીંથી.
આઈડિયા જેવી.
આ તો કેટલું રિક્ષ વાળું કોમ છે. આ આપણે ને પાવ ગોમ વાળાને તો ખબર પડી ગઈ ને તો તમે પોઠું લઈને ઉડેડ આવીશ.
જો ભાઈ બન, આપણે કામ કરવું હોય ને તો રિક્ષે લેવું જ પડે. પછી એમને તો ભાઈ પૈસા એમને તો પૈસા વાળો થવરાતો તો હું તો ઘરે બેઠા બેઠા પૈસા વાળો થઈ જોત.
પણ મારું બેટું ઘણું કાઠું કાઠું ઘણું છે આજુ તો રિક્ષ ઘણું છે પાવ આમાં.
રિક્ષ તો ઘણું છે, પણ એ રિક્ષ લઈને આપણે આ કામ કરવું જ પડશે.
એમ ને હું આવું જ ખરી, પણ એક શરત ઉપર આવું.
હમ હમ શું
જો આવું કરી પણ એક રૂપિયો મારા ખિંજામાં નહીં પોટા ખાતા ને તું તું જો આમ પાછ જેલમાં જો ને.
હમ હા તો આ તો કોઈ ને ભાઈ, અમાર તો નહીં આમ તો બકા.
એ ના લે, પણ જેલમાં જો ને પછી જેલમાંથી છૂટે તો તું જો.
હા
હા, પણ જેલમાંથી કોણ છૂટાવશે છોડાવશે આપણને?
એમ તો કોઈ નહીં જો, એટલે જેલમાં જવું નહીં પડે, એનો મારા આઈડિયા છે. પણ હાર્યો આવી જાય ને આપણે શું રાખશે?
વિચારવું પડે ઈ તો યાર.
હા ચહેરાના મગફળી રાખ્યું હોય તો
અલે હમણે બે થાપુ મેલ્યો, એના ખેતરમાં ના જવાય, એ તો કાળો નાક છે, કાળો નાક.
કાળો નાખશો હું તાર કોબરા છું
પણ ઈ તો હે પૈસા તો લેતે લે, પણ આપણે ધોકો લઈ લે.
એવું નહીં કેતો, પણ તમે વીસ રૂપિયા આલજો, લાવવું પડશે કે ડબ ડીગા ડીક કોકે ડબ ડીગા ડીક એને યાર
વીસ રૂપિયા? ઓ વીસ રૂપિયા પડ્યા,
આલીને વી આલ્યા કીધા એટલા સારું. તાર હડો
પણ મોડા ગોતવો પડશે.
માણો ગોતવાની જરૂર નહીં. હડો શિવમાં કેટલા રહ્યો લ્યા?
સારું હેડો.
એ હેડકી શું પગ પાછા પડે પહેલથી જ.
અલ્યા માર બુટું મને ખબર નહીં, આજે મોરાઈ નાખવાનો છે.
હડો ને યાર, તમે યાર મોડું કરો પછી મજા ના આવે.
એટલે કેટલા લોકેશન,
કોઈ ટાઈમ થઈ ગયો ને તમે યાર હેરતા નહીં.
પણ કેટલા લોકેશન છે આજુ?
તમે હેડો ને યાર. લોકેશન શું
તારી અરે છોકરાને લઈ આવ્યો કો.
પડકે લ્યા? હા લાયો.
એ એ ઊભો થા કે.
એટલે આ વાને હવે શું છે
હા લે, પણ નાનાથી પાડી છોકરાને લાવવાને લે.
યાર? આ તો માર
હમણાં બે મેલ્યો છોકરાને લઈને ચો આવ્યો છે હમણાં કોક આપણે પકડાઈ જાતું શેરું કોકની.
એમ કોઈ પહાય એવો નહીં.
તારે
હે મને એક પોલીસ વાળા પટ્ટા ને પટ્ટા ધોયો તો રાતો સોળ થઈ ગયો મોટા આવતી, પણ બાકી આટલું કે મોટે જ નતો બોલ્યો.
એવું છે?
હા આ શિયાળી વાળા.
લે વાત કર. અરે હમ આજે લે અલ્યા તું હા શું શિયાળી માં લે.
હા લ્યા યાર તમે યાર હેડો ને.
લે દબાણું મારું તો આ શિયાળી લઈને આવ્યો છે.
એ હું શું કહેતો હતો બાપાઈ, તું છે ને કડકમાં કડક ફિલિંગ કરજે.
હમ
આપણે શિયાળી ફિલિંગ કરે ને વર રાખવાનું હોય ગમે તે કિસ્સો હોય તો એના વર રાખજે તું.
હમ
જબ્બર આમથી વર રાખે તો પૈસા મળશે, નકર નહીં મળે.
હો એ લ્યો આ રી તમારી વસ્તુ અને માં પૈસા.
તમે તાપ ઈ તો અલ્યા કોમ કરતા એટલે હાલો આમ જીતવા જે ઉભો થાય લ્યા તું યાર સોમાં.
હો હું પેલે રહ્યો, હું પેલે રહ્યો.
હો વાહ વર રાખ જબર. ડબડી બાગ શું કહેવાય ને, ડબડી બાગ નોમે આવતું નહીં.
બાજીનો ખાડો.
શું બાજી નોખે, કંટાળો આવે છે.
એ જીતી ગયો.
શું જીતી ગયા?
ત્યાં કંટાળો આવે, કોઈ બીજું હોત ને તો મજા આવી જોત.
લ્યા તારી, આ પેલું કોણ આવે રહેલું છે?
ખુશ લે કોક ઓ મારું બેટું, આ તો લે ચહેરા ફોન હે લે. ઓહો હો હો, વધારે કેટલા છે માર બેટો? મને તો લાગે નક્કી માર મામા આજ તો બંગલા ઉભા કરેલો. ઓ તારી, પેલા ચિયા છે અને પાછો પચીસ હજાર વધારે છે છે ઝાડે જઈએ અમે કોક કરે જ છે લાગે. એટલે હું શું કહું,
લ્યા મારો બેટો મને હાથમાં કોક દેખાય છે.
એટલે એ આ ચહેરા ફોન રહ્યો ને કોક લઈને આવે છે.
અરે મને તો લાગે આજ તો કોક ડેરીમાં વધારો ને પગાર.
એટલે હા, આ પેલા ડોશી કહેતી હતી છે ને, હવે પગાર લઈને આવવાની હતી.
યાર તમે તો યાર જો તમારા ડોશી પૈસા લઈને આવી, મને કીધું તમે
એટલે મારી ડોશી નહીં, પેલા ગફુરિયાની ડોશી કહેતી હતી. માર ડોશી.
ગફુર યાર.
હા એટલે એટલે હોય હવે લે.
આ તો ઓય આવે લ્યા. એ આપણે રમવાનું ચાલુ કરી નાખો.
એ મને માતાના
કલ્યા તો એ પાછું એમ તો રમતે નહીં યાર તું પાછું ઠજી ઠજીને જીતી છે.
હા પાવ છે ને શર આવે ને, હા તો શર નો ખરા.
હા ઓહ તારી, હા હો બુદ્ધિમાન.
હા, પણ હું શું કહું, એન બાજુ પૈસા ઘણા છે, પૈસા લૂંટી લેવાના છે.
હમ આજ તો જીતી જવા છે બધા.
અડધો ભાગ તારો, અડધો મારો.
સિત્તેર રૂપિયા તો સિત્તેર હજાર કરવા.
હા નો છે આપણે રમતા. એ ચો જોઈ લે, પેલા શું કરે છે?
એટલે દહ નહીં
જોવા છું, હાલ નહીં જાવું.
એટલે યાર સોમે તમે પત્તું હરખો નહીં નોખતા
લે તારે શું કરે પૂછવા? લે ઉભો રે, મન પૂછવા જાજે ઈયન જાય ને.
અલા
યાર. સોમે પત્તું નોખો કે યાર જીન પત્તું છોડો.
લે આમ લ્યો.
બોસ બોસ, કોક આવ્યું હે, ઘણા બધા પૈસા છે એમ પાસે.
હા આ બાજુ તું તાર આબાજે આબાજે
આ બેટા મેલી જા.
આ આ બાજુ
લે આ શું કરે મારું જો આ આયો, જા હેડ હવે.
અમે તાર આપણે જીતી જાય, આપણે લાઈન છે.
મારો ડાકો શું કર રમે છે?
એ મુએ જીતી લે.
એટલે મારે રમવું છે. ઓય મારે રમવું છે.
હા શું તારે? એટલે આ સોના મોના ઘેર જઈને ચાર ગોદડા ઉઠીને હુઈ જા.
હેડનું આઈથી તને આવડે.
આ તારા મોમો રે ખતરનાક છે, તને ના રમવા જતા આઈ
હા અલે પચીસ હજાર લઈને આયા છું.
લાલચ તો કરી આલી છે તાર ના રમાય યાર. તું જા હાલ ચેણો કે ઉંમર તાર નેની છે. જતો
આ ડેરી જતો દૂધ ભરાવા.
ડેરીમાં જતો અને તાર ના રમવરા તાર મોમો તને ખબર છે કેટલા ખતરનાક છે, અમને મારે ભેગા.
અલે અલે પચીસ હજાર છે એના પચાસ હજાર કરે. માર મામા શી ખબર યાર, પચાસ હજાર કરી ડબલ કરી લઈ જાય છે પાવ.
ના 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 તું યાર જતો રહે ને નકમો યાર, તું જા ના તાર ના રમવરાય.
અરે યાર તમે લે શું કરીશું ફૂડિયા?
તું યાર બંધ થા. પણ એમનો યાર હળગતા જો આપણે હળગતું હાડકું હોય એમાં જીરેડવું પડે, એમ જીરેડું.
લે
તમે જો હવે આ તો તું આ
લે શું શું છે છેલ્લી વખત રમાડો કે રમાડો?
આ તો તું કહીશ એટલે રમાડું, બાકી ના રમાડું.
હેડો બાકી પચીસ હજાર લઈને આયા છું.
પચીસ હજાર ના અમે લઈ જા. તું કે ડબલ કરવા આયા, સિંગલ કરીને જોશો કે નહીં?
શું કહો?
પેલા પાંચસો રૂપિયા આપણી ચકરી મેલો, ડાયરેક્ટ પાંચસો થી ચકરી કરવાની.
ચકરી હેડો. લે તાર પાંચસો.
અમાર બે ના ફોન પે માં જાય.
અમે આ હાલ ના ભાઈ નહીં ચાલે. બે ભેગા બે ભેગા હાલ સિત્તેર પૈ કાપી રહ્યા પેરા.
એ તો તાર ચાલે યાર, તું મેલ ને. આપણે તાર પેલો મારો બેટો ચો ઉભો તાકજો તમે.
અરે યાર એ કોણ છે તમે એટલું કહો?
એમાં સિક્યો સિક્યોરિટી
સિક્યોરિટી નહીં યાર, સિક્યોરિટી કહેવાય.
એ તો તમે યાર ભણેલા ને અમે નહીં ભણેલા.
ત્રણ ત્રણ ત્રણ
ના પોસ પોસ રમો. ચાર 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 પોસ પોસ પોસ. આ ચાર તીરી ચાર છે.
તીરી શોર તીરી. વાવ યાવી આઓ વાહ. અરે વાહ તીરી એવડિયા ગેસ
ખેંચતા ખેંચતા યાર તું એ.
માર ખેશો યાર, અમાર તો વારો આવતો નહીં. ઠંડી નો છે
હા રંડી. હા તો તમારે
ઠંડી રાખી.
લ્યો તાર થઈ ગઈ. બે રંડા, બે પાંચમ, બે ગોલ.
અરે વાહ મારે ખાલી
અચ્છા તમે ચકરી તો ના પછી લાવો આશું પૈસા નોખવા પડે કે યાર.
યાર નાશા તો ખરી યાર.
હા હા શું ભાઈ પેલી બધા મેલો અમારા આવી જાય ફોન પે માં.
ફિર તો
આ ચેલા એ પચીસ પચીસ હજાર ઓયાના પચીસ મારા પચીસ એટલે બધા તને પંચોતેર હજાર થયો.
પચાસ હજાર
શું એમાં બાજી નાખજો.
કેટલા નાખું? તીન તીન.
બે શર બે શર એટલે બાજી આપણી જ છે. લ્યો તારે
ઓહ માર બેટું
લ્યો બે શર હતા. શું માં પચીસ હજાર આલજો રા. હું આવો, હું આવ તરત તરત આવ તરત.
ઉડાય આપણે પગ પગ પાડો મારા બેટા, મન તો કંગાલ કઈ નાખ્યો. હા મારો બેટો હવે પૈસા હોતા લ્યા. કોઈ કાલે ઉડી ઉડે છે.
મારે પેલી મગ ફળે તો લહેરાઈ દીધો તો વાય થોડા તણી કરવા ગયા. આ
આ માલા માલ
ઓ તારી આ ચિયા છે મારા બેટા.
આ પૈસા રમતા પૈસા
રોગા પૈસા રમે. આ ચિયું ડોકરું છે ને.
હરાયું પેલા તો હરાયું.
હા,
શું રમો
હમ
શું રમો છો?
કોઈની બાજી બોત એ
ઓ બરોબર રે. આ કયો છે એટલે માં પોણા જેવો નહીં અરે કોક લાગતો. પોણા આપણે ડેરી જો હતી. ઊભા થો ઊભા થો ઊભા થો પેલા ઊભા થો ઊભો થા. તને ચોકન મેચો તો ડેરીએ દૂધ ભરાવા મેચો તો. ઓ તારી પત્તો તો ના ના પોડામ છોડી પાવો હમણે. અચાનક એટલે તમે બાજી પત્તી રમો છો અને આ સમય ખબર નહીં કે આપણા ગામમાં બંધો છે બાજી રમવાનો.
આજના હમ હમ હમ
હા, આ તો માથે પાઘડી છે એટલે નહીં અડતો ન કે સોમા તું તો રમે રમે પણ આ મારા ભણિયાને કેમ તું બગાડે છે?
હમ એ એ એ તારા ફોણિયા મેં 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 નતું કીધું કે રમતું.
હા તો કાને કીધું તો
મામા એ એ પચીસ જા વધારો.
પચીસ ગયા પથારો બધો રમી ગયો. એટલે હમણાં બે સોણી તો મોટું ફરી જાય. તું ઉપર તારો હિસાબ બાકી છે. આ આ કને બધું આ રમવાનું શીખડાયું છે, આ બધું આ ખબર નહીં પડતી કોકના છોકરા આવે આવડી આવડી ઉંમરના છોકરા બગાડો ખબર નહીં.
એ એ એ મેં નતું કીધું.
મેં નતું મેં નતું કીધું મેં નતું કીધું મેં નતું કીધું. હા ઉભરા ઉભરા આમ કર બસ બસ તું તો ઉપર રે તું આય લે ઓય ઉભો રાહ નકર તારા પોઠા ભેગો ભાઈ નાખ્યો નતો આવ્યો તો. હા હા તારો તારો આજ મર્ડર કરી નાખું છે. હા
આ આ
બાજી પતંગ.
રમુ ને રમુ ને રમુ.
હા અલ્યા રાવણામ બેહેવો ડોહો છે તું, રાવણામ બેહેવો અને પથ્થર રમે છે તું.
જબર લોકાયા છે.
બે પોલીસ બોલાવે છે, મારે પોલીસ બોલાવે છે. હા પૈસા લે, પૈસા કેટલા જીત્યો છે પૈસા લે.
પૈસા હુડિયો લઈ
હા ચિયો હુડિયો
હુડિયો બા હુડિયો બા હુડિયો.
મેં
હે
તું આય લે તું આય તને તો ઓ ઓ બાત તારો મોમો રાત દાડો મહેનત કરે છે, પૈસાનો પગાર આ વાપરી નાખ્યો, જુગાર રમી ગયો છે તો ખબર નહીં પડે મોમો મારો ચેવો છે. તું પાંચ રૂપિયા ખોઈને આવતો તને માર પડે છે. આ તારો મોમો છે ભણા, રાત દાડો મહેનત કરે છે, પૈસાનો પૂંછડો ઉમળે ઉમળે ને પૈસા ભેગા કરે છે.
એ તો જ્યાં તો જ્યાં આવે શું
હવે સો ગયા તમે ઉભા રહો, હું તમને રાતા કરું, થોડા થોડા રાતા કરું. તમે તમે છે ને હા, રહેવા દો, રહેવા દો. પચીસ હજાર પચીસ હજાર કેવી રીતે પેદા થાય ખબર પડે છે? ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, તું ઊભો થા. હા હા હા, આ પચીસ હજાર તારે જોતા હતા, મન કેવા હતા, ડબલ કરવા નીકળ્યો તો પચીસ હજાર ને. હા, કે મોમાન ડબલ કરી નાખ. તને ખબર નહીં પડતી કે આ બે મારવાડી કેવા છે, તને ખબર છે? એટલે આ પૈસાના ધુધાડા છે, પૈસાના.
અરે યાર મોમા, હું તો નો નો મનસી ખબર.
નવો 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 આવો જુગાર રમાય નાની ઉંમરમાં? જુગાર રમાય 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 રમાય. બોલા, ઓ ઊભો થા, ઊભો, બાત ચાલો લેબડા, બાત કર, બાત કર. રમાય રમાય જુગાર રમાય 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 રમાય.
ના.
હા, ચાલો જુગાર રમે. તારા મમ્મી પપ્પા દોડે. ચાલો જુગાર રમે, ચાલો જુગાર રમે. ખબર નથી કે તારો મોમો ખતરનાક છે. બની લે. આ પથ્થર ફરતો ધો કે આ. અરે મન માતા ના રે ને, આ પથ્થર ફાડી નાખો રો, ઘેર જઈને બાળી નાખો રો બધો. આ જુઓ કે આ તો રમે છે. આ આ જુઓ કે આ પેલો હુડિયો અને સોમલો, આ બેન તો પોલીસ કેસ કરીને કલાઈ જેવા છે. મિત્રો, તમે આવું ના રમતા, નકર તમારા ભણા જેવી હાલત થાય. અને કૃષ્ણાભાઈ કોમેડીના વિડીયો ગમતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, થોડી રીસ અડી ગઈ છે ભણા પર. મારો પચીસ હજાર વાપરી હશે, રીના સડાય. વધારો હતો અને પગાર હતો, પેસું દૂધ ભેગો કર્યો.